આજે આપણે બનાવશું સાબુદાણાની ખીર. તો સાબુદાણા ત્રણ પાણીથી ધોઈને રાખ્યા છે એક કલાકથી. એના માટે દૂધ લેવાનું છે. પહેલાં દૂધ ગરમ કરવાનું છે. થોડું પાણી નાખવાનું છે. ગેસ ચાલુ કરવાનો છે. દૂધ ઉકળવા મૂકી દેવાનું છે. દૂધનો ઉભરો આવી જાય પછી સાબુદાણા નાખવાના છે. એક કલાક પલાળેલા હલાવતું રહેવાનું છે. પછી ખાંડ નાખી દેવાની છે. થોડી વાર ઉકળવા દેવાનું છે અને હલાવવાનું છે. ખાંડ ગળી જાય ત્યાં સુધી. પલાળીએ એટલે બાફવાની જરૂર નથી પડતી. સૂકો મેવો નાખવાનો છે. થોડી વાર માટે ઉકળવા દેવાનું છે. ઉભરો આવે એટલે પછી આપણે તૈયાર થઈ ગઈ છે ખીર. આપણે ગેસ હવે બંધ કરી દઈશું. તૈયાર છે સાબુદાણાની ટેસ્ટી ખીર.